જયસોમનાથ.
The Gir Somnath લાઈવમાં ફટાફટ ન્યૂઝમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લા મહેસૂલ પરિવારનું વર્ષ 2025-26 માટે સાયબર સિક્યોરિટી અવેરનેસ સેશનનું આયોજન કરવામાં આવ્યું છે. સાવજ રિસોર્ટ ચિત્રોડ ખાતે કલેક્ટર ગીર સોમનાથ એનવી ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં વિજ્ઞાન અને પ્રાદ્યોગિકી વિભાગ ગાંધીનગર દ્વારા સાયબર સિક્યોરિટી અવેરનેસ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન અને પ્રાદ્યોગિક વિભાગ ગાંધીનગરના Gujarat Security Operation Centre GSOC Gandhinagar દ્વારા આપવામાં આવેલ સાયબર સિક્યોરિટી અવેરનેસ અંગેની તાલીમમાં સાયબર સિક્યોરિટી થ્રેટ્સ તથા તેની સામે રક્ષણ, પ્રાઇવસી તથા પર્સનલી આઈડેન્ટિફાયેબલ ઇન્ફોર્મેશન વગેરે જેવા મુદ્દાઓ પરત્વે તાલીમ આપવામાં આવેલ છે. તેમજ ઉક્ત તાલીમમાં મહેસૂલ પરિવારના કુલ 187 જેટલા અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓએ હાજરી આપી હતી. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મુખ્ય સચિવ ગુજરાતના અધ્યક્ષ સ્થાનેથી વરસાદની પરિસ્થિતિ તથા બચાવ રાહતની કામગીરી સંદર્ભે વિડીયો કોન્ફરન્સ મારફતે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ઈણાજ ખાતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમ વેરહાઉસનું આંતરિક નિરીક્ષણ કરવામાં આવેલ છે. ગીર સોમનાથ જિલ્લાના અધ્યક્ષ સ્થાનેથી કલેક્ટર દ્વારા મુખ્યમંત્રી આદિમ જૂથ સર્વાંગી ઉત્કર્ષ યોજનાના કામો મંજૂર કરવા સંબંધે જિલ્લા માર્ગદર્શન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સંબંધિત વિભાગોને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી. બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધ્યક્ષ સ્થાનેથી અગ્ર સચિવ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી યોજાયેલ રાજ્યમાં માર્ગ સલામતી અન્વયેની બેઠકમાં હાજરી આપી હતી. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાનેથી મહેસૂલી અધિકારીઓની સમીક્ષા બેઠક યોજવામાં આવેલ, જેમાં ઈ સરકાર, સરકારી જમીનની ફાળવણી, ગામતળ નિમ કરવા બાબતે દબાણ વગેરે જેવા મુદ્દાઓની સમીક્ષા કરવામાં આવેલ અને જરૂરિયાત માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ છે. તેમજ આપને the Gir Somnath લાઈવના માધ્યમથી ડેલી સમાચાર જે પ્રસ્તુત કરવામાં આવે છે સ્ક્રીન ઉપર, એ આપને જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.